દવાખાને ગયા પછી કેવું છે આમ વાતાવરણ?
સારું છે, હવે તો સારું જ હોય ને દવાખાને જઈ આવ્યા પછી.
હતું શું આમ?
કાંઈ નહોતું, ઇયર વેક્સ કવર ફોબિયા થયું હતું.
તો તો પૈસામાં ધોવાઈ ગયા છો ને?
અરે ના, કાંઈ ધોવાઈ નહીં ગયા.
મારા કાકાને એ હતું, ધોવાઈ ગયા.
હવે તારા કાકાને ખબર ન હોય, ખબર વગર તો ધોવાઈ જ જાય ને. એલા, કેટલામાં ઉતર્યા?
25,000, બીજો પરશુરામ ખર્ચો.
25,000? મારે તો હું 100 રૂપિયામાં પતાવ્યું ભાઈ. 400 રૂપિયાનો રિપોર્ટ ને 100 રૂપિયા, એટલે ટોટલ 500માં કામ પતી ગયું.
બહુ કેવા સસ્તામાં પતી ગયું.
એમાં થોડુંક તૈયાર રહેવું પડે. હું અહીંથી દવાખાને ગયો એટલે ડૉક્ટરને તપાસ કરી કે મને કાંઈ કાને સંભળાતું નથી છેલ્લા ઘણા દિવસથી. એટલે એને સીધી અંદર બત્તી મારી, મને કે કાનનો રિપોર્ટ કઢાવવા પડશે. હું તો કાનનો રિપોર્ટ કઢાવવા, રિપોર્ટ તરત ઓલા કાઢી દીધો. એટલે મેં કીધું, છે શું ભાઈ આમાં? મને કે એ ડૉક્ટરને ખબર હોય કે આમાં, અમે તો રિપોર્ટ ખાલી કાઢી કે. એટલે રસ્તામાં આવતા હતા એટલે મેં એમાં જે લાલ લીટી મારી હતી ને એ અક્ષર જોયા અને એ અક્ષર નાખ્યા ગૂગલમાં. તો ગૂગલની અંદર સીધું આવ્યું હતું, એમાં લખ્યું હતું ઇયર વેક્સ કવર ફોબિયા, બરાબર? તો કે કાનમાં ભાઈ મેલ ભરાઈ ગયો છે, બીજું કંઈ છે નહીં. એ રિપોર્ટ લઈને હું સીધું ડૉક્ટર પાસે ગયો. મેં કીધું, જો. મને કે અટાણ સુધી ક્યાં હતા એ કે. મેં કીધું, કાં? કે જો ખરા, ઇયર વેક્સ કવર ફોબિયા થઈ ગયો તમને. મેં કીધું, ક્યાંય નહોતું, ઘેરે જ હતો. મારે ક્યાંય બહાર જવાનું છે? મેં કીધું, ઘેરે ને ઘેરે હોય, ક્યાંય જતા નથી. મેં કીધું. મને કે આમાં તો બહુ તકલીફ થાય એવું છે. મેં કાંઈ તકલીફ થાય એવું નથી, કાનમાં મેલ ભરાઈ ગયો છે અને કાઢો એટલે કામ પતે. તમે તમારું કામ કરો, હું ઘર ભેગો થાવ. દાંત મીના કાઢા. મને કે તમને કેમ ખબર પડી? મેં જોઈ લીધું મોબાઈલની અંદર, ગુજરાતીમાં સીધું આવ્યું કાનમાં મેલ છે એમ. તરત એણે ઓલો કુવારો લીધો ને કાનમાં આમ ફૂંક ફૂંક કર્યું, બધું આવ્યું બહાર. મને બધું સંભળાવા. ડૉક્ટરને કીધું, કેટલી ફી? મને કે 500 રૂપિયા. મેં 500 થોડા હોય સાહેબ? મેં કીધું, બસ સ્ટેન્ડની અંદર 50-50 રૂપિયાની અંદર મેલ કાઢી દઈશ. તે દાંત મેં કાઢા. મને કે હો તો આપો. 100 રૂપિયા આપ્યા એને, 400 ઓલાને, કામ પતી ગયું. અત્યારે ક્લિયર સંભળાય છે. હમણાં સુધી છેલ્લા ઘણા દિવસથી અહીંયા બાજુમાં ત્રિકમ કાકા હતા તો કાંઈ ખબર ન પડતી, આમ કાનમાં ઘૂં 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 થાય પણ ખબર ન પડે. હું આજ સવારમાં બાંધાય સીધે સીધું ક્લિયર સંભળાણું. એટલે કાકાએ કીધું કે સા મૂકી કે કાકી તરત ભટીંગો નાખ્યો, સા એમને એમ નથી થતો એ કે, એટલે ભેંને પાયો હોય કે ભેં કોઈ પાવા જ આવી નથી, નીંદ નાખ્યું નથી, સા પીવી છે એ કે. ભેં પાવા ગયા ને સા બનાવી, ક્લિયર મેનું સંભળાવા. ફેર તો પડે ને, આપણે બોલવું પડે થોડું, નકર એ તું કહેશો એમ 20-25 હજારમાં ઉતારી દેત મને.